ગત રવિવારે આમિર ખાન તેની બીજી પૂર્વ પત્ની કિરણ રાવ અને પુત્ર આઝાદ રાવ સાથે રોડ ટ્રીપ પર ગયો હતો. કિરણે તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર આ ટ્રીપની કેટલીક તસવીરો શેર કરી છે. કિરણે હાલમાં જ ઇન્સ્ટાગ્રામ પર ડેબ્યુ કર્યું છે. શેર કરાયેલી એક તસવીરમાં કિરણ, આમિર અને આઝાદ હસતા પોઝ આપતા જોવા મળે છે. આના કારણે શેર કરતા કિરણે લખ્યું, "સુંદરી સાથે રોડ ટ્રીપ." આ તસવીરમાં એક શ્વાન પણ પોઝ આપતો જોવા મળે છે. આ સિવાય કિરણે પુત્ર આઝાદના કેટલાક સોલો ફોટો પણ શેર કર્યા છે. તો મહત્વનું છે કે આમિર અને કિરણના લગ્નને પંદર વર્ષ બાદ વર્ષ બે હજાર એકવીસમાં છૂટાછેડા લીધા હતા. તો તાજેતરમાં કિરણ પણ આમિર અને પ્રથમ ભૂતપૂર્વ પત્ની રીના દત્તાની પુત્રી આયરા ખાનના લગ્નમાં સક્રિયપણે ભાગ લેતી જોવા મળી આવી હતી. તો આયરાએ તેના બોયફ્રેન્ડ નુપુર શિખર સાથે દસ જાન્યુઆરીએ ઉદયપુરમાં લગ્ન કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.